નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ત્રીસ ઓગસ્ટથી લઈને બારથી તેર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં હજુ પણ મેઘતાંડવ યથાવત રહેશે, કેટલા દિવસ સુધી વરસાદ પડશે, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી કઈ કઈ સિસ્ટમ કામ કરશે અને અરબી સમુદ્ર અત્યારે કેમ વધારે એક્ટિવ છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં મળી જવાની છે. પ્રથમ મિત્રો, ગરમીથી રાહત મળી રહી છે. મહત્તમ તાપમાન જે અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ ચાલ્યું ગયું હતું તે અત્યારે આપણને બાવીસથી છવ્વીસ ડિગ્રીની વચ્ચે પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છ હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાપટ્ટી વિસ્તારમાં મિત્રો પવનનું પ્રમાણ વધારે રહેશે, કારણ કે અરબી સમુદ્ર અત્યારે તોફાની બન્યો છે, જેના કારણે દરિયા કિનારે માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. બીજી તરફ મિત્રો, અત્યારે ગુજરાત અને તેની આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને થંડરસ્ટોર્મ એક્ટિવિટી ભયંકર થશે. એટલે મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, વીજળી પડવાના પણ ચાન્સીસ છે. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જણાવીએ કે તમારી સુરક્ષા અગત્યની છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી દામિની નામની એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરી લેજો, જે સરકારી એપ્લિકેશન છે. દામિની the lighting application, જે સરકારી એપ્લિકેશન છે અને તમારા વિસ્તારની અંદર માનો કે આ કેન્દ્ર બિંદુ છે અને એની આસપાસ વીસ કિલોમીટર હોય, ચાલીસ કિલોમીટરના એરિયામાં જો ભયંકર વીજળી થવાની હશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દેશે અને તમને એક વેવ્સના મારફતે જણાવશે કે તમારી આસપાસ ખતરનાક ઝોન ચાલી રહ્યો છે, તો તમે સુરક્ષિત જગ્યાએ જતા રહો. એટલે મિત્રો ચોમાસા માટે ખાસ કરીને આ દામિની નામની એપ્લિકેશન છે, ચોક્કસથી ડાઉનલોડ કરી લેજો. બહુ સરળ એપ્લિકેશન છે. તમે એપ્લિકેશન ખોલશો એટલે તમારા લોકેશન સાથે જ તમને બતાવવાનું ચાલુ કરશે કે તમારી આસપાસ વીસ કિલોમીટર હોય અને ચાલીસ કિલોમીટરના એરિયામાં વીજળી થશે કે નહીં. જો ગ્રીન કલરના સિમ્બોલ આવે તો સમજી લેવું કે ખતરનાક વીજળી નથી, પરંતુ મિત્રો જો રેડ કલરના સિમ્બોલ આવે તો સમજી જવું કે તમારી આસપાસ ખતરનાક વીજળી થઈ રહી છે અને વીજળી પડવાના ચાન્સીસ વધી શકે છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો અગત્યની વાત કરતા હતા તો આજે તારીખ ત્રીસ ઓગસ્ટ થઈ ગઈ છે. તો આજે ગુજરાત અને તેની આસપાસ મહત્વની ત્રણ વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે. અરબી સમુદ્રના ભયંકર ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે, બંગાળની ખાડીના પણ ભેજવાળા પવનો મળી રહ્યા છે. ચારે તરફથી સિસ્ટમે આપણા ગુજરાતને ઘેરી લીધું છે. એટલે તમામ પ્રકારના એવા પરિબળો છે કે ગુજરાતના અનેક ભાગમાં તો એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. હવે મિત્રો આજે તારીખ ત્રીસ ઓગસ્ટ છે, તો આજે ગુજરાતમાં ક્યાં વરસાદની શક્યતા છે? તો મિત્રો આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદી માહોલ છવાઈ ગયો છે. અનેક જગ્યાએ તો ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ રહી છે. આજે મિત્રો મોડી સાંજ સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. અને સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટો હોય અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, કચ્છમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, સૌરાષ્ટ્રમાં સામાન્ય ઓછું રહી શકે છે, પરંતુ એક નંબર ઉપર મધ્ય ગુજરાત, બે નંબર ઉપર દક્ષિણ ગુજરાત અને ત્રણ નંબર ઉપર ઉત્તર ગુજરાતને ગણીને ચાલવું. ત્યારબાદ મિત્રો, તારીખ એકત્રીસ ઓગસ્ટની પણ વાત કરી દઈએ તો એકત્રીસ ઓગસ્ટે પણ આ સિસ્ટમ છે એ રૌદ્ર સ્વરૂપ દર્શાવશે, જેમાં મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે અને આ સિસ્ટમ દિવસે ને દિવસે વધારે એક્ટિવ થશે અને વરસાદની સંભાવના વધી રહી છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, ઉપરાંત ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, તેમાં વરસાદની શક્યતા વધુ રહેશે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે, અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળશે અને બેક ટુ બેક ફરીથી વરસાદની સિસ્ટમ પણ જોઈન થઈ જશે. એટલે આ સિસ્ટમની અસર આપણને બારથી લઈને તેર સપ્ટેમ્બર સુધી ચોક્કસથી જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ એક સપ્ટેમ્બરની વાત કરીએ તો ભલે સેટેલાઇટ બેઝ ઇમેજીસમાં તમને ન દેખાય કે વરસાદ ગુજરાત ઉપર નથી, પરંતુ જે મધ્ય ભારત તરફ જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે ગુજરાતને પણ વ્યાપક અસર કરશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટો હોય, તેમાં વ્યાપક અસર થાય. આ કચ્છના પણ દક્ષિણી પટ્ટામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે તારીખ મિત્રો બીજી સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં એક વરસાદી માહોલ જોવા મળશે. ભલે અત્યારે સેટેલાઇટ બેઝમાં તમને ન દેખાય, પરંતુ આ સિસ્ટમનો ઘેરાવો વધારે મજબૂત બનવાનો છે અને આવનારા દિવસોમાં પણ ભયંકર વરસાદ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં એવરેજ જે વરસાદનું પ્રમાણ છે પંચ્યાસી સિત્યાસી ટકાથી ઉપર ચાલ્યું ગયું છે. આગામી બારથી લઈને તેર સપ્ટેમ્બર સુધીમાં મિત્રો આ જે વરસાદનું પ્રમાણ છે પંચાણું ટકાથી લઈને સો ટકા સુધી પૂર્ણ થાય તેવી શક્યતા છે. એટલે ગુજરાતને જે જોઈતો હતો તે વરસાદ આપણને આગામી બાર અથવા તો તેર સપ્ટેમ્બર સુધીમાં મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, નદીઓના જળસ્તરમાં વધારો થશે, નદી નાળા છલકાઈ જશે, ઉપરાંત ડેમની જળ સપાટી પણ વધી જશે. એટલે નીચાણવાળા વિસ્તારો મિત્રો એલર્ટ રહેજો, થોડા સાવચેત રહેજો. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની નદીઓ ગાંડીતુર બને તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે અત્યારથી જ તમારો જે સર સામાન હોય તે તેને સુરક્ષિત જગ્યા લઈ લેજો, ઢોર ઢાંખરને સુરક્ષિત જગ્યાએ લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. ત્યારબાદ મિત્રો, તારીખ ત્રણ ત્રણ સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો ત્રણ સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાત અને તેની આસપાસની જે સિસ્ટમ છે એ વ્યાપક અસર દર્શાવશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ છૂટોછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચાર સપ્ટેમ્બરની વાત કરીએ તો ચાર સપ્ટેમ્બરથી આ જે સિસ્ટમ છે એનો ઘેરાવો ભયંકર રહેશે, જે ભારતના અંદાજિત એંસી ટકા વિસ્તારને મિત્રો આવરી લેશે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતથી લઈને પશ્ચિમમાં, મધ્ય ભારતથી લઈને પશ્ચિમ ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત, ઉત્તર ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે અને આ સિસ્ટમ ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતને વ્યાપક અસર કરવાની છે.
કચ્છમાં મિત્રો સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. ભલે અત્યારે આપણને ક્લાઉડ બેઝ ફોર્મેશન ન દેખાય, પરંતુ કચ્છમાં પણ મિત્રો છૂટો છવાયો વરસાદ થઈ જશે. એટલે કચ્છના જે મિત્રો છે એ આપણે દુઃખ વ્યક્ત કરવાની જરૂર નથી, કચ્છમાં પણ સારામાં સારો વરસાદ થવાનો છે. ત્યારબાદ મિત્રો તારીખ પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનનો દિવસ, તે દિવસે પણ મિત્રો સૌરાષ્ટ્રના પચાસ ટકા વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત સમગ્ર, મધ્ય ગુજરાત સમગ્ર, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ રહેશે. કચ્છમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો તારીખ છ સપ્ટેમ્બરની વાત કરીએ તો છ સપ્ટેમ્બરે વરસાદની જે સિસ્ટમ છે રૌદ્ર સ્વરૂપ દર્શાવે, જેમાં ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનના બોર્ડરીય વિસ્તારો હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ વ્યાપક અસર થાય અને તેની સામાન્ય અસર કચ્છને પણ જોવા મળશે. કચ્છના પૂર્વ તરફના વિસ્તારમાં પણ ભારે વરસાદ થઈ શકે છે અને તારીખ છ તારીખની આસપાસ તો મિત્રો એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાય તો નવાઈની વાત નહીં. ત્યારબાદ મિત્રો તારીખ સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરે ગુજરાતના લગભગ સાહીઠથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદની શક્યતા રહે છે. એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના પશ્ચિમ તરફના વિસ્તાર, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને વરસાદ મળશે. એકંદરે મિત્રો ટૂંકુને ટચ એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને તારીખ છથી લઈને આઠ સપ્ટેમ્બર સુધીમાં જોવા મળનારો છે, જે એક અગત્યના સમાચાર કહી શકાય છે. ત્યારબાદ મિત્રો તારીખ આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે એ ધીમે ધીમે આપણને અરબી સમુદ્ર તરફ જતી દેખાશે, પરંતુ જતાં જતાં એ કચ્છ હોય, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોને જોરદાર વરસાદ આપશે. અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ જેટલો વરસાદ તારીખ આઠ તારીખની આસપાસ પણ થાય તેવી સંભાવના છે. એટલે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ યથાવત રહેશે. ત્યારબાદ મિત્રો તારીખ નવ સપ્ટેમ્બરની પણ વાત કરીએ તો નવ સપ્ટેમ્બરે એ જે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધી જશે, પરંતુ ત્યારબાદ બેક ટુ બેક ફરીથી વરસાદની સિસ્ટમમાં બંગાળની ખાડીની આવશે અને ફરીથી મધ્ય ભારત એક્ટિવ થશે અને ફરીથી ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. એટલે મિત્રો બેક ટુ બેક આપણને વરસાદની સિસ્ટમો મળી રહી છે અને જે નવી નવી સિસ્ટમો છે આવતી જાય છે, અરબી સમુદ્ર બાજુ જતી જાય છે. બીજી તરફ રાજસ્થાનના અનેક ભાગો હોય, ગુજરાતના અનેક ભાગો હોય, તેમાં નવ સપ્ટેમ્બરની આસપાસ પણ જોરદાર વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો દસ સપ્ટેમ્બરે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઘટી શકે છે, પરંતુ કચ્છ હોય, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ અથવા તો મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ અગિયાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અગિયાર સપ્ટેમ્બરે જે વરસાદની સિસ્ટમ છે સામાન્ય નબળી પડી શકે છે, પરંતુ ભલે સેટેલાઇટ ઇમેજ ન દેખાય પરંતુ અગિયાર તારીખે પણ વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો તારીખ બાર સપ્ટેમ્બરની વાત કરીએ તો બાર સપ્ટેમ્બરે રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક ભાગો અને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, એટલે આપણને તારીખ બાર સપ્ટેમ્બર સુધી તો વરસાદ જોવા મળનારો છે. અને અંતે મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બરની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, રાજસ્થાન હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હોય, કચ્છના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે હવે ધીમે ધીમે ગણપતિનું પર્વ પણ થોડા દિવસોમાં પૂર્ણ થશે અને ત્યારબાદ મિત્રો નવરાત્રિનો પર્વ આવશે, તો નવરાત્રિમાં પણ છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે બંગાળની ખાડી આ વખતે વધારે એક્ટિવ છે, તેમાં ભેજનું પ્રમાણ પણ વધારે છે અને ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન બનવાના ચાન્સીસ પણ થોડા વધારે છે. એટલે તમામ પ્રકારના એવા પરિબળો છે કે નવરાત્રિના દિવસો દરમિયાન પણ છૂટો છવાયો અને છાંટાછૂટી આપે તેવો વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, આ એક પૂર્વ અનુમાન છે કે એ આગવું અનુમાન છે, તેમાં ઘણા બધા ફેરફાર થઈ શકે છે, તે તમને આવનારા દિવસોમાં ચોક્કસથી માહિતી આપતા રહીશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ હોય, ભેજનું પ્રમાણ કેટલું છે, નદીઓના જળસ્તરનું પ્રમાણ કેટલું છે. બીજી તરફ મિત્રો, આનંદની વાત છે કે આપણો જે નર્મદા ડેમ છે એ નર્મદા ડેમ અત્યારે અંદાજિત સિત્યાસી ટકાથી વધુ ભરાઈ ચૂક્યો છે, એટલે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ માટે આનંદના સમાચાર કહી શકાય છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં જે કંઈ વરસાદ પડ્યો હોય જિલ્લા, તાલુકા, ગામ અને શહેર સાથે અને તમારા નામ સાથે માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.